porbandar જિલ્લા અને ઉપરવાસના વિસ્તારમાંથી ભારે વરસાદ પડતા પુષ્કળ પ્રમાણમાં પાણીના પ્રવાહની આવક થતાં જિલ્લાના અનેક ગામો અસરગ્રસ્ત બન્યા છે. હાલ વરસાદે વિરામ લીધા બાદ પણ નદીઓમાં પાણીનો પ્રવાહ ઘટી ગયો છે. porbandar ક્ષાર અંકુશ વિભાગ દ્વારા ખેડ વિસ્તારમાં આવતા ઇનફ્લોની આપેલી વિગત મુજબ ગઈકાલે બાર વાગ્યા સુધીના સમય દરમિયાન ભાદર નદીમાં સત્તર હજાર એકસો સિત્તેર પોઈન્ટ અડતાલીસ ક્યુસેક, ઓજત નદીમાં સત્તરસો બાવન ક્યુસેક, મીણસાર નદીમાં બે હજાર અડસઠ પોઈન્ટ છોતેર ક્યુસેક પાણીના પ્રવાહની આવક થઈ રહી છે. ગઈકાલ કરતાં પાણીનો પ્રવાહ ઘણો ઘટી ગયો છે. જિલ્લાના porbandar તાલુકાના ચિકાસા, ગરેજ, મિત્રાણા, નવી બંદર અને કુતિયાણાના ભોગસર, બિલડી, ગોકરણ, ખાનપુર, ચોટા, ટેરી, છત્રાવા, કાટવાણા, કુતિયાણા શહેર, માંડવા, પસવારી, રોઘડા, સેગરસ અને થેપડા સહિતના ગામો અસરગ્રસ્ત બન્યા છે. તો બીજી તરફ ઓજત નદીમાં પાણીના પ્રવાહની આવક થતાં કુતિયાણાના અમીપુર, મહિયારી અને પોરબંદરના બળેજ, રાતિયા, નવી બંદર, ચિકાસા, બગસરા, ગરેજ, ઉટડા ગામો જળમગ્ન બન્યા છે અને બાટવા ખારો ડેમમાં હાલ નેવું ક્યુસેક પાણીની આવક થઈ છે, જેના કારણે કુતિયાણાના તરખાઈ, ધરસણ, ગઢવાણા, રેવદરા ગામ અસરગ્રસ્ત બન્યા છે. તો મિરસા નદીના કારણે રાણાવાવ તાલુકાના રાણા ખીરસરા, બાડોતરા, રાણા કંડોરણા, ખીચદર, ઠોયાણા, ભોરદર, જાંબુ, નિરાણા, મહિયારી સહિત પોરબંદરનું એડા અને કુતિયાણાનું અમરગામ સહિતના ગામોમાં અસરગ્રસ્ત બન્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.